પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પરગામથી મા આશાપુરાના ધામે જાડેજા પરિવાર દ્વારા સાયકલ યાત્રા આજથી નીકળી. સાતલપુર તાલુકાના પરગામેથી કચ્છમાં આવેલ મા આશાપુરાના ધામે પહોંચી દર્શન કરી આશીર્વાદ મેળવશે. પાટણ જિલ્લાનું સાંતલપુર તાલુકાનું પરગામના જાડેજા પરિવારના સૌથી વધારે લોકો સાયકલ યાત્રા લઈ કચ્છની અંદર આવેલ મા આશાપુરા ધામની અંદર માના આશીર્વાદ મેળવવા, માના દર્શન કરવા આજે શ્રદ્ધાપૂર્વક સાયકલ યાત્રા કરવામાં આવી છે. મા આશાપુરાના નારા સાથે જય મા મોમાઈ, જય મા આશાપુરાના નારા સાથે સાંતલપુર તાલુકાના પરગામેથી જાડેજા પરિવારના યુવાનો દ્વારા માના સાનિધ્યમાં શીશ નમાવા, માના દર્શન કરવા ભવ્ય આયોજન સાથે જાડેજા પરિવારના યુવાનો દ્વારા સાયકલ યાત્રા નીકાળવામાં આવી. મા આશાપુરાના ધામમાં જઈ માના દર્શન કરી યાત્રા પૂર્ણ કરવામાં આવશે.
અમે પરગામ સમસ્ત જાડેજા પરિવાર અમારા પરગામમાં ભાઈ શ્રી શક્તિસિંહના એક મોટા આયોજનથી આખા પરગામના યુવાનો મિત્રોને સાયકલ લઈ અને આશાપુરા દર્શન કરવા જવા માટેનું આ પૂર્વ આયોજન કરેલું. તો માતાજી મોમાઈ અને આશાપુરાની દયા બધા ઉપર, શક્તિસિંહ ઉપર તથા બધા મિત્ર મંડળ, બધા જે સ્વયંસેવકો છે, આ બધાના સહ સહકારથી સોથી દોઢસો સાયકલ, આવડું મોટું આયોજન છે. સોથી દોઢસો સાયકલ લઈ અને અહીંયાથી આશાપુરા માતાજીએ જવા માટે અત્યારે હાલ નીકળવાનું તૈયારી છે.
આ તમે આયોજન તમે પહેલી વાર કર્યું, એના વિશે તમને કેવું લાગે છે?
પહેલી વાર એટલે અમારા ગામમાં આવડો માહોલ, આવડો માહોલ અમારા ગામમાં મેં પહેલી વાર. આખા ગામ યુવા મિત્રો બધા જે યાત્રામાં જોડાય છે અને નથી જોડાતા તો ગામના પણ વિદાય કરવા માટે આવ્યા છે. આખું ગામ અમારું અહીંયા છે હાલ, અને આવું અમારા ગામમાં પહેલી વાર થતા અમને બહુ ખુશીનો આનંદ થાય.